27 વર્ષથી શિક્ષણ ક્ષેત્રમાં સેવા આપી રહેલા પાટણના ડોક્ટર હેમાંગીબેન પટેલની શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક માટે પસંદગી થઈ. શિક્ષક એ નથી જે વિદ્યાર્થીના મગજમાં તથ્યોને બળજબરીથી નાખે, પરંતુ વાસ્તવિક શિક્ષક તો એ છે કે જે તેના ભવિષ્યના પડકારો માટે તૈયાર કરે. 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. આ દિવસે આપણે સૌ આપણા શિક્ષકને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને તેઓના આપણા જીવનમાં આપેલા યોગદાન બદલ આભાર માનીએ છીએ. મા બાળકને જન્મ આપે છે અને એક શિક્ષક બાળકને જીવન જીવતા શીખવાડે છે એમ કહીએ તો અતિશયોક્તિ ન ગણાય. દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને એક મહાન શિક્ષક ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. આ દિવસે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરે છે. આ વર્ષે પાટણવાસીઓ માટે ગૌરવની વાત છે, કારણ કે શ્રેષ્ઠ શિક્ષકોની યાદીમાં પાટણના બે શિક્ષકોની પસંદગી થઈ છે, જેમાંના એક છે પાટણના કતપુરની પ્રાથમિક શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવતા ડોક્ટર હેમાંગી બહેન પટેલ, જેઓ શિક્ષક નહીં પણ મા બનીને પોતાના વિદ્યાર્થીઓને ભણાવ્યા છે. ડોક્ટર હેમાંગીબેન વાલજીભાઈ પટેલ કતપુર પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં શિક્ષક છે અને પોલિટિકલ સાયન્સમાં પીએચડી થયા છે. છેલ્લા 27 વર્ષથી શિક્ષણ ક્ષેત્રમાં જોડાયેલા હેમાંગીબેન પટેલ શિક્ષણ ઉપરાંત અનેક સામાજિક પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલા છે. હેમાંગીબેન શિક્ષકોના મોટા સંગઠન એવા શૈક્ષિક મહાસંઘના રાજ્યકક્ષાના પ્રાંત મહિલા મંત્રી તરીકેની મહત્વની જવાબદારી નિભાવી રહ્યા છે. તદુપરાંત માનવ અધિકાર સંગઠનમાં પણ patan જિલ્લાના મહિલા કન્વીનર તરીકે જવાબદારી તેઓ નિભાવી રહ્યા છે. patan જિલ્લાની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ અને શાળાઓ તથા મહાશાળાઓ તેમજ પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજ વિકાસ કાર્યમાં પણ તેઓ હંમેશા તત્પર રહીને કાર્ય કરે છે. તદુપરાંત તેઓ મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સરની રસી તેમજ તે બાબતે અવેરનેસના અનેક કાર્યક્રમો કર્યા છે. આમ આ રીતે તેઓ શિક્ષણ ઉપરાંત સામાજિક પ્રવૃત્તિઓમાં પણ કાર્યરત છે. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.
નમસ્કાર, હું ડૉક્ટર હેમાંગીબેન વાલજીભાઈ પટેલ, કતપુર પ્રાથમિક શાળામાં હું પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. 27 વર્ષના નોકરીના અનુભવ દરમિયાન મેં મારા બાળકો સાથે માતા બનીને ઓતપ્રોત થઈને કાર્ય કરેલ છે. બાળ પ્રવૃત્તિઓ જેવી કે બાળ વાર્તાઓ, બાળ જોડકણા, બાળ ગીતો દ્વારા બાળકોને શૈક્ષણિક કામગીરી કરી અને બાળકોને જ્ઞાન આપેલ છે. આ ઉપરાંત મને આ કામગીરી અંતર્ગત 2023ની અંદર રોટરી ક્લબ દ્વારા નેશન બિલ્ડના એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી.
ત્યારબાદ 2024ની અંદર મેં ગુજરાત રાજ્ય પારિતોષિકમાં પણ નોમિનેશન કરેલ છે અને આ નોમિનેશન દરમિયાન આમાં પાંચ પ્રકારના આયામો સિદ્ધ કરવાના હોય છે, જેવા કે શૈક્ષણિક તાલીમ, વ્યવસાયિક તાલીમ, શૈક્ષણિક સજ્જતા, માનવ સંસાધન, શૈક્ષણિક કામગીરી, સાંસ્કૃતિક કામગીરી, સામાજિક સેવા. આ ઉપરાંત ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે હું સંકળાયેલી છું અને તેના દ્વારા આ એવોર્ડ નોમિનેટ કરવામાં આવ્યો છે. તો આ તબક્કે હું મારી શાળા, મારી શાળાના ભૂલકાઓ, મારા માતા પિતા સર્વેનો હું આભાર માનું છું. આ ઉપરાંત હું ખાસ ગુજરાત રાજ્ય સરકારનો પણ આભાર માનું છું કે મને આ પુરસ્કાર આપવા માટે નોમિનેટ કરેલી છે. તો અંતઃકરણપૂર્વક હું ગુજરાત સરકારનો આભાર માનું છું અને હું હજુ પણ આગળ મારી આ સિદ્ધિને વધારે વેગવંતી બનાવીશ તે માટે હું ખાતરી આપું છું. આભાર.